અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ દ્વારા Gujarat Common Admission Service Portal થકી વિદ્યાર્થીઓને પડતી સમસ્યાનું નિરાકરણ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ જિલ્લાના સંયોજક મહિર પટેલની આગેવાનીમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ મેળવવા માટે ગુજરાત કોમન એડમિશન સર્વિસ પોર્ટલનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પોર્ટલમાં ખામી હોવાને કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકાર દ્વારા કેન્દ્રીકૃત પ્રવેશ પ્રક્રિયા દૂરદર્શી નિર્ણય છે, પરંતુ ગુજરાતની ભ્રષ્ટ બ્યુરોક્રેસી પોતાના નિજ સ્વાર્થ હેતુ લાખો વિદ્યાર્થીઓના ભાવિને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કોલેજમાં પ્રવેશ પોર્ટલને બદલે પ્રવેશ પ્રક્રિયા હેઠળ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અ, નમસ્તે, મિહિર પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ જિલ્લા સંયોજક. આપ રોજ જોઈ શકો છો કે આ આજકાલ વિદ્યાર્થીઓના એડમિશન અ, થ- થઈ રહ્યા છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા અ, શૈક્ષણિક વિભાગ દ્વારા જીકાસ પોર્ટલ એટલે ગુજરાત કોમન એડમિશન સર્વિસ અ, નું પ્ર- પ્રવેશ પ્રક્રિયા ઓપન કરવામાં આવી છે, જે શૈક્ષણિક અ, શૈક્ષણિક વિભાગ દ્વારા એક ખૂબ અ, મહત્ત્વપૂર્ણ પગલું પગલું છે. તેમાં અ, થોડીક ખામીઓ બી છે, જેથી સ્ટુડન્ટ્સોને થોડા પ્રોબ્લેમ બી એમાં થઈ રહ્યા છે. અ, જાણે કે અ, ગામડાઓમાં જીકાસ શું છે એ વિદ્યાર્થીઓને સમજ નથી પડતી, એમનું ફોલોઅપ નથી કે એમને શું કરવું જોઈએ, કેવી રીતના ફોર્મ ફિલઅપ કરવું જોઈએ, એમને કંઈ જાણકારી અ, છે નહીં કે જીકાસ શું છે. એ અ, જીકાસમાં એકવાર એડમિશન તમે અ, પહેલા રાઉન્ડમાં તમારું એડમિશન અલોટ થઈ ગયું હોય તો તમે બીજા અ, બીજા માટે એલિજિબલ તમે થતા નથી, અ, જેથી તમારી પ્રક્રિયા પ્રક્રિયા પ્રક્રિયામાંથી તમને બહાર કાઢી નાખવામાં આવે છે. ને અ, બીજામાં એવું અ, એવું બી એમાં પ્રોબ્લેમ આવે છે કે તમારી એમાં એડમિશન તમારા કોલેજમાં થઈ જાય છે, બટ કઈ મેરિટ પર થાય છે એવું કોઈ જાતનું અ, એમાં મેન્શન કર્યું નથી અથવા કે એમાં કઈ તમારી સૂચનાઓ એ આપી નથી. અને એમાં કઈ તમે એમાં કોઈ ડોક્યુમેન્ટ, જાતિના ડોક્યુમેન્ટ કે તમારા વેરિફિકેશન માટે આધાર કાર્ડ, પાન કાર્ડ કે અ, પછી તમે એડ્રેસનું પ્રૂફ તમે અપલોડ કરો છો, એનું કોઈ વેરિફિકેશન થતું થતું નથી. એમાં અ, એમાં એવા બી પ્રોબ્લેમ આવે છે કે અત્યારે લો કોલેજ લો લોમાં કોઈ છોકરાઓને પીજીમાં એડમિશન લેવું હોય પોસ્ટ ગ્રેજ્યુએટમાં તો એ એની હજુ શરૂઆત નથી થઈ. અમુક યુનિવર્સિટીના અમુક હજુ લાસ્ટ સેમના રિઝલ્ટ આવવાના બાકી છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કોઈને અ, કરવું હોય તો એ એની માટે એલિજિબલ થતો નથી. અ, ત્યારે એની માટે અલગથી એક વ્યવસ્થા કરવામાં આવે ને જીકાસ પોર્ટલ પર અ, કઈ કઈ કોલેજ છે, એમાં કેટલી સીટો અવેલેબલ છે, કેટલી સીટો અલોટેડ છે, કેટલી ફી છે કોલેજની, એવું કંઈ જાણકારી આપવામાં આવી નથી. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની આ માંગ છે કે અ, આ બધું એમાં મેન્શન કરે. અ, જલ્દીથી જલ્દી ગુજરાત અ, ગુજરાત પ્રદેશ અ, ગુજરાતના શિક્ષ- શૈક્ષણિક વિભાગ અ, આ આ બધી સૂચનાઓ એમાં આ- આપે એ એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે. જો આ જલ્દીથી જલ્દી આ- આનું નિરાકરણ ના આવે તો અડતાલીસ કલાકમાં વિદ્યાર્થી પરિષદ આને અ, ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને અ, જે જેની પ- સંપૂર્ણ જવાબદારી શિક્ષણ શિક્ષણ વિભાગની રહેશે. નમસ્તે.